ભદ્રકાળી માતાના ચમત્કારી દર્શન. અમદાવાદ શહેરના હૃદયમાં આવેલું ભદ્રકાળી માતાનું શક્તિસ્થાન, જ્યાં અગાઢ આસ્થા અને અદૃશ્ય શક્તિનો સંગમ થાય છે. રોજ હજારો ભક્તો અંબાના દર્શન માટે આવે છે, પરંતુ આજે જે બનવાનું હતું તે એક યુવાનની જિંદગી બદલી નાખનાર ઘટના હતી. કથા શરૂ થાય છે. રાજ નામનો એક યુવાન, જીવનની મુશ્કેલીઓથી ભરચક. ઘરનું ભારણ, કામમાં નિષ્ફળતા અને મનમાં સતત અશાંતિ. તેણે બધું અજમાવી લીધું, પણ અંતરમાં એક ખાલીપો વધી રહ્યો હતો. એક દિવસ તેના મિત્રએ કહ્યું, "એકવાર ભદ્રકાળી માતાના દર્શન કરી આવ, અંબાની મહેર કદી ખાલી હાથ નથી જતી." આ શબ્દો તેના મનમાં ઘૂસી ગયા અને તે બીજી સવાર પૂજાની ઘંટડાની ધ્વનિ વચ્ચે મંદિરે પહોંચ્યો. મંદિરના પ્રાંગણમાં પહોંચતા જ ઘંટનો નાદ, ધૂપની સુગંધ અને માતાજીના ગર્ભગૃહમાંથી ફેલાતી પ્રકાશરેખા, રાજનું મન કંપી ઉઠ્યું. જેમ જેમ તે ગર્ભગૃહ તરફ વધતો ગયો, તેના હૃદયમાં એક અજાણી શાંતિ ઉતરતી ગઈ. જેમ જેમ ધ્વજ લહેરાઈ રહ્યો હતો, એવું લાગ્યું કે માતાજી ખુદ કહેતી હોય, "બેટા, ચિંતા મૂકી દે, મારે શરણ આવ, હું છું ને." રાજના આંખોમાં આંસુ આવી ગયા. પ્રાર્થનાનો ક્ષણ. તે ધીમેથી માતાના ચરણોમાં માથું ઝુકાવી બોલ્યો, "માં, હું થાકી ગયો છું, માર્ગ બતાવ, શક્તિ આપ, મનમાં શાંતિ આપ." અને ચમત્કાર એ ક્ષણે થયો. રાજને માતાજીના ચરણોમાં એક નાનો કાગળ મળ્યો, જે પવનના ઝોકાથી નીચે પડ્યો હતો. તેમાં લખેલું, "ધીરજ રાખ, પ્રયત્ન કર, હું તારા સાથે છું." રાજને એવું લાગ્યું જેમ કે માતાજીએ સીધી તેને જવાબ આપ્યો હોય. પરિવર્તન. મંદિરથી નીકળતા રાજનું મન હળવું હતું, તેનામાં નવી ઊર્જા આવી ગઈ. આવતા 30 દિવસમાં તેણે કામમાં ફોકસ કરવાનું શરૂ કર્યું. મનની નકારાત્મકતા દૂર થઈ ગઈ અને થોડા સમયમાં જ તેને નવી સારી નોકરી મળી. રાજે ફરી માતાના દર્શન કર્યું અને હસીને કહ્યું, "માં, હવે હું સમજી ગયો, પ્રાર્થના માત્ર શબ્દ નથી, આસ્થા હોય તો ચમત્કાર જરૂર થાય." કથાનો સંદેશ: ભદ્રકાળી માતા ભક્તોના હૃદયમાં વસે છે. તમે મનથી બોલો, માતા તરત સાંભળે છે. દુઃખ આવે, થાક આવે, પણ faith રાખો. માતા આશીર્વાદ વગર કોઈનું જીવન અધૂરું નથી.